મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. Dipeshwari Jyotishમાં આપનું હાર્દિક સ્વાગત. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે શુક્ર રાશિ પરિવર્તન પ્રભાવ. દરેકના જીવનની અંદર શુક્ર શુક્ર એટલે ભોગ, વિલાસ, ઐશ્વર્ય, ખાવું, પીવું, હરવું, ફરવું, પતિ પત્નીના મિલન, પ્રેમ પ્રકરણ. શુક્ર તમારી જિંદગીમાં દરેક બાબતોના સુખની બાબતો નહીં આવે. જ્યારે શુક્ર તમારી જિંદગી તમારા કુંડલીમાં સરસ મજાના એટલે ઉચ્ચ રાશિમાં સ્વગૃહી કે કેન્દ્રમાં જ્યારે માલવ્ય યોગમાં બેઠેલા હોય તો દરેકના જીવનમાં કેવા કેવા પ્રકારના ફળ મળશે. તો મિત્રો, આ શુક્ર રાશિ પરિવર્તન પ્રભાવની અંદર મેષ રાશિથી માંડી અને મીન રાશિના જાતકોને કેવા કેવા પ્રકારના ફળ મળશે તેની આપણે વિશેષમાં ચર્ચા કરીશું. મિત્રો, Dipeshwari Jyotishમાં આપનું હાર્દિક સ્વાગત. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ shukradev રાશિ પરિવર્તન કરશે, જે પોતાની મીન રાશિમાં ઊંચના બની અને રાહુદેવ સાથે સંયોગમાં આવી અને શુક્ર રાહુનો યોગ પણ બનવાનો. મિત્રો, આ જ્યારે શુક્ર એટલે સાપ અને શુક્ર એટલે બંસરી અને રાહુ એટલે સાપ, જો જ્યારે સાપ અને બંસરીનું મિલન થતું હોય તો દરેકના જીવનમાં સુખ, શાંતિ અને અલગ અલગ પ્રકારની બાબતો બનવાની. મિત્રો, ભટકાવ પણ આવે છે. જ્યારે શુક્ર તમારી કુંડલીમાં પાપ ગ્રહો સાથે હોય તો દરેકના જીવનમાં ભટકાવો, વિજાતીય પાત્ર સાથેના સંબંધો થાય, ડાયાબિટીસ, થાઇરોઇડ જેવા રોગમાં ઉત્પત્તિ થાય, આવી બાબતો જોવા મળે છે. તો આપણે આજે વાત કરીશું મેષ રાશિથી માંડી અને મીન રાશિના જાતકોને કેવા કેવા પ્રકારના ફળ મળશે. એક નાનકડો એક મહિનાનો સમયગાળો આપના જીવનમાં સુખ, શાંતિની સમૃદ્ધિ લઈને આવે. નાના ઉપાયો કરવાથી આપના જીવનમાં શુભ ફળની પ્રાપ્તિ થાય તેના આપણે મેષ રાશિથી માંડીને મીન રાશિની ચર્ચા કરીશું. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ મેષ રાશિની, તો મેષ રાશિના જાતકોને બારમા સ્થાને shukradev નું રાશિ પરિવર્તન. આપની કુંડલીથી ધનસ્થાનના માલિક અને સપ્તમ સ્થાનના માલિક જ્યારે બારમા સ્થાને જતી હોય તો મિત્રો, મેષ રાશિના જાતકોએ જોઈ વિચારને કાર્યો કરવા. કોઈ પણ તમારા પાર્ટનરશીપના ધંધા હોય તેમાં જોઈ વિચારને કાર્યો કાર્યો કરવા. તમારા ઉપર કોઈ ક્રિમિનલ કેસ ના બને અને સ્ત્રી જાતકથી તમને માન અને સન્માનમાં હાનિ ન પહોંચે તેની કાળજી લેવી. વિજાતીય પાત્ર સાથે જો તમે સંયોગમાં આવ્યા તો સો ટકા તમે રોગના ભોગ બનવાના, કારણ કે shukradev ની છઠ્ઠી સાતમી દ્રષ્ટિ તમારી કુંડલીમાં રોગ સ્થાન ઉપર નાખે છે અને રોગ સ્થાન થાય તો વિજાતીય પાત્ર સાથેના બાબતોમાંથી થાય. ખાવા પીવાની બાબતોમાં મિત્રો મેષ રાશિના જાતકોએ કાળજી લેવી. ખર્ચ ધનસ્થાનના માલિક થઈને બારમા સ્થાને જતા હોય તો નાણાકીય તમારો ખર્ચ આકસ્મિક વધી ન જાય તેની પણ તમારે કાળજી લેવી. મિત્રો, આ સમયગાળા દરમિયાન તમે દુર્ગા માતાના મંદિરે જઈ અને ગુલાબના પુષ્પની માળા અર્પણ કરો અને હોમ ધૂમ દુર્ગાય નમઃના મંત્ર કરો. મિત્રો, આ સમય આપના માટે મધ્યમ સાબિત થાય છે.
મિત્રો, વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને લાભસ્થાનેથી પરિભ્રમણ કરતા shukradev. મિત્રો, લગ્નેશ અને આપની કુંડલીમાં છઠ્ઠા સ્થાનના માલિક થઈને રોગ જ્યારે લાભસ્થાને જતા હોય તો આપની દરેક મનની ઈચ્છા પૂર્ણ થવાની, તમારા ધારેલા કાર્યો સફળતાવાળા પ્રાપ્ત થવાના, આવકમાં વૃદ્ધિ થવાની અને છઠ્ઠા સ્થાનના માલિક એટલે તમારે ખાવા પીવાની બાબતોમાં થોડું ધ્યાન દેવાનું. થોડીક રોગની બાબતો પણ ઉપસ્થિત થાય છે તો રોગને લગતી બાબતોમાં તમારે ખાવા પીવાની બાબતોમાં જ કાળજી લેવી. કારણ વગરની ખોટી કોઈ મુસાફરીમાં નહીં પડવું અને મુસાફરીના કારણે તમારો નાણાંનો વ્યય થાય, આવી બાબતો થાય. મિત્રો, આ સમયગાળાની અંદર જે જાતકો સંતાનની પ્રાપ્તિ કરવા ઈચ્છતા હોય તો સંતાનની ઈચ્છા તમારી પૂર્ણ થવાની અને આ સમયગાળામાં જે જાતકો નોકરી માટેનો પ્રવાસ કરતા હોય તો નોકરીની અંદર પણ આ પ્રયાસ તમારો સફળતાવાળો પ્રાપ્ત થવાનો. તો શુક્રની રાશિ જ્યારે મીન રાશિમાં ઊંચના બનતા હોય અને લગ્નના માલિક થઈને જ્યારે લાભસ્થાને ઊંચના થતા હોય તો તમે જે પણ ધારશો, મનથી ધારેલા કાર્યો તમારા સમગ્ર પૂર્ણ થવાના. તો આ સમયગાળા દરમિયાન તમારા ઈષ્ટદેવની આરાધના કરો અને દર શુક્રવારના દિવસે લીલો ઘાસચારો ગાયને આપો. મિત્રો, વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકોને બારમા સ્થાનના માલિક અને પંચમ સ્થાનના માલિક થઈને જ્યારે માલવ્ય યોગમાં કેન્દ્રમાં પરિભ્રમણ કરતા હોય તો આવા જાતકોને ખાવા પીવાની બાબતોમાં ધ્યાન રાખવું. સ્ત્રી વર્ગથી તમારે ખૂબ જ કાળજી લાગવી. સ્ત્રી વર્ગથી કોઈ પણ પાર્ટનરશીપના ધંધા કરતા હોય તો જોઈ વિચારીને કરવા. કારણ વગર કોઈ સ્ત્રીના કારણે તમારી માન સન્માનમાં હાનિ ન થાય તેની પણ કાળજી લેવી. વિજાતીય પાત્ર સાથે જોઈ વિચારીને કાર્ય કર. જે જાતકો પ્રેમ પ્રકરણમાં પડેલા હોય તો પ્રેમમાં તમારે થોડીક બાબતો ઉપસ્થિત થાય અને સંતાનના લગતા કાર્યો હોય તો તે તમારા પૂર્ણ થાય. તો આ સમયગાળા દરમિયાન તમારે દુર્ગા માતાના મંદિરની અંદર ગુલાબની પુષ્પની માળા અને દૂધનો બનાવેલો હલવાનો પ્રસાદ ધરાવી અને આ સમયગાળામાં મુક્તિ પ્રાપ્ત કરો. મિત્રો, વાત કરીએ કર્ક રાશિની, તો કર્ક રાશિના જાતકોને ચતુર્સ્થાનના માલિક અને લાભસ્થાનના માલિક થઈને ભાગ્ય સ્થાને ઊંચના બની અને બિરાજમાન થશે. તો કર્ક રાશિના જાતકોને સોનામાં સુગંધ ભળા જેવી બાબત થઈ, ભાગ્યની વૃદ્ધિ, દરેક કાર્યમાં સુખ શાંતિની સફળતા, પતિ પત્નીના મિલન અને જે જાતકો દાંપત્ય જીવનમાં કોઈ પ્રેમ પ્રકરણમાં ચાલતા હોય તો પ્રેમનું બાબત જ્યારે લગ્નમાં પણ તબદીલ થાય તેવી બાબતો ગણી શકાય. કર્ક રાશિના જાતકોએ આ સમયગાળામાં દરેક બાબતોમાં હર્ષ અને ઉલ્લાસનો સમયગાળો. આ સમયગાળામાં પતિ પત્ની સાથે સુમેળભર્યું વાતાવરણ બની રહે. ક્યાંક તમારે નાના મોટા ભાગ્ય ધાર્મિક કાર્યો પાસે તમારો ખર્ચ થાય અથવા ધાર્મિક ધાર્મિક પ્રવાસો થાય તેવું પણ કહી શકાય. તો આ સમયગાળા દરમિયાન કર્ક રાશિના જાતકોએ તમારા ઘરની બહાર ખીર બનાવી અને ખીરની અંદર મધ નાખી અને કાળા કૂતરાને અર્પણ કરો. મિત્રો, વાત કરીએ સિંહ રાશિને, તો સિંહ રાશિના જાતકોને દસમ સ્થાનના માલિક અને તૃતીય સ્થાનના માલિક થઈને અષ્ટમ સ્થાને, મિત્રો અષ્ટમ સ્થાને shukradev નું શુભ ફળ ગણવામાં આવતું નથી. તો અષ્ટમ સ્થાને shukradev હોય તો સિંહ રાશિના જાતકોએ ખાવા પીવાની બાબતોમાં તો કાળજી લેવાની જ છે, પણ નાની મોટી મુસાફરીમાં પણ કાળજી લેવી, પેટને લગતા રોગોથી પણ કાળજી લેવી. પેટની અંદર થાઇરોઇડ, ડાયાબિટીસ જેવા રોગ હોય તો ક્યાંક તમારા આ સમય દરમિયાન ખાવા પીવાની બાબતોમાં એ રોગમાં વધારો થાય અને મેડિકલ પ્રોબ્લેમ ઊભો થાય. તો સિંહ રાશિના જાતકોએ આનું ધ્યાન રાખવાનું. પણ વિલ, વારસો, પ્રોપર્ટીનો તમને લાભ પણ મળવાનો, નાણાકીય ક્યાંક તમને કુટુંબમાં વધારો થાય તેવી બાબતો થાય, તમારા સામાજિક કાર્યોમાં તમારા સગા સંબંધીની અંદર ક્યાંક તમારે જવાનું થાય અને કુટુંબમાં વધારો થાય તેવી બાબતો બની શકે. તો આ સમયગાળા દરમિયાન સિંહ રાશિના જાતકોએ ઈષ્ટદેવની આરાધના કરવી અને લીલો ઘાસચારો ગાયને આપવો. મિત્રો, વાત કરીએ કન્યા રાશિની, તો કન્યા રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા shukradev. મિત્રો, કન્યા રાશિના જાતકોને માલવી યોગ બન્યો. પાર્ટનરશીપના ધંધા જે જાતકો નવા ધંધા કરવા માગતો આ ધંધામાં તમારી સફળતા મળે, નાણાકીય તમારો ઇન્કમ સોર્સ વધી જાય અને કન્યા રાશિના જાતકોને ભાગ્યની પણ ઉન્નતિ થાય. ધાર્મિક કાર્યો પાછળ તમારે જવાનું થાય, ધાર્મિક કાર્યો પાછળ ખર્ચ થાય. આ સમય દરમિયાન તમારે પતિ પત્નીની બાબતોમાં થોડીક તકલીફો ઊભી થાય, મેડિકલ પ્રશ્નો ઊભો થાય અથવા તો તમારી પત્ની બીમાર પડે તો તમારે આ સમય દરમિયાન તમારે માત્ર ને માત્ર થોડીક વિજાતીય પાત્ર સાથે કોઈ સંબંધો ન થાય તેની તો કાળજી લેવાની જ, અને એના કારણે તમારા ઘરની અંદર કલેશ અને ઘરનું વાતાવરણ દૂષિત ન થાય તેની પણ કાળજી લેવી. થોડાક સમય દરમિયાન પતિ પત્નીમાં થોડો વહેમની બાબતો ઊભી થશે, કારણ કે શુક્ર ઐશ્વર્ય છે. તમારા જીવનમાં તમે પ્રફુલ્લિત બનો, તમારો સુંદર લાવો, માન સત્તામાં ઊભો પ્રતિષ્ઠામાં તમારો વધારો થાય અને આ તમારે પત્નીને થોડીક બાબતોમાં ખૂંચા કરે તેના કારણે તમારા ઘરમાં થોડીક નાની બાબત ઊભી થાય. તો આના માટે તમારે કુળદેવની આરાધના કરી, લીલો ઘાસચારો ગાયને નાખવો અને દર શુક્રવારના દિવસે સિઝનેબલ ફ્રૂટ તમારે નાના બાળકોને વહેંચવા. મિત્રો, વાત કરીએ તુલા રાશિને, તુલા રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા shukradev, જે આપની કુંડલીમાં લગ્નના માલિક થઈને અષ્ટમ સ્થાનના માલિક થઈને, મિત્રો આ shukradev ને મધ્યમ ફળ આપવાવાળા જણાવવામાં આવેલા છે. પણ જે જાતકો કોમ્પિટિટર એક્ઝામ આપતા હોય તેના માટે સારું, જેને સરકારી કે પ્રાઇવેટ લોન લેવી હોય તેના માટે પણ સફળતા. ખાવા પીવાની બાબતોમાં તુલા રાશિના જાતકોએ ખૂબ જ કાળજી લેવી. ખાવા પીવાની બાબતોમાં પેટને લગતા રોગો ઊભા ના થાય તેની પણ કાળજી લેવી. સાથે સાથે સ્ત્રી વર્ગથી તમને નુકસાન થાય તો સ્ત્રી જાતકોથી તમારે દૂર રહેવું. તુલા રાશિના જાતકોએ સ્ત્રીના કારણે તમારે માન અને પ્રતિષ્ઠામાં તમારી હાનિ થાય તેના માટે તમારે કુળદેવીની આરાધના કરવી અને ગુલાબનું પુષ્પ અને અબીલ ગુલાલ ચંદનથી તમારે દુર્ગા માતાના ચરણ સ્પર્શ કરવા. મિત્રો, વાત કરીએ વૃશ્ચિક રાશિને, વૃશ્ચિક રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા shukradev જ્યારે રાહુદેવ સાથે ઊંચના બનીને ત્રિકોણ સ્થાનમાં પરિભ્રમણ કરતે તો વૃશ્ચિક રાશિના જાતકોને પણ આ સમયગાળો આપના માટે પ્રફુલ્લિત બને છે. પતિ પત્ની સાથે સુમેળભર્યું વાતાવરણ બને, પાર્ટનરશીપના ધંધામાં સફળતા મળે, આ ઇન્કમ સોર્સ તમારો વધે, પણ સાથે સાથે બારમા સ્થાનના માલિક થવાના કારણે વિજાતીય પાત્ર સાથે તમારે ક્યાંક બાબતો ઊભી થાય અને પ્રેમ પ્રકરણમાં વધારો થાય તેવું પણ કરી શકાય. પણ જ્યારે shukradev મીન રાશિમાં ઊંચના બનતા હોય તો શેર સટ્ટા લોટરીમાં લાભ મળવાની પણ બાબતો ગણી શકાય. આવા જાતકોએ સો ટકા તમારા જીવનમાં સફળતા મળવાના યોગ છે, તો આ સમયગાળાનો લાભ અવશ્ય લેવો. અને આ સમય દરમિયાન દર રવિવારના દિવસે અને દર શુક્રવારના દિવસે દુર્ગા માતાના મંદિરે જઈ ગુલાબની અગરબત્તી અને ગુલાબના પુષ્પથી માતાજીની આરાધના કરવી. મિત્રો, વાત કરીએ ધનુરાશિની, ધનરાશિના જાતકોને ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરતા shukradev. મિત્રો, ઇલેક્ટ્રોનિક સાધન અથવા ઇલેક્ટ્રિક સાધનથી તમને લાભ થાય. મોબાઈલની ખરીદી કરવી, કુલરની ખરીદી કરવી, એસીની, પંખાની, આ બધી બાબતોમાં તમારી સફળતા મળે. આ સમય દરમિયાન તમારા મનની અંદર આનંદ અને ઉત્સાહભર્યું વાતાવરણ બની રહે. મિત્રો, જે જાતકો નોકરી કરતા તો નોકરીમાં લાભ થાય, લાભસ્થાનના માલિક થઈને જ્યારે સુખસ્થાન તમારા તમારા ધારેલા કાર્યો પાછળ સફળતા મળે. આ shukradev આપને કુંડલીમાં ઘરની અંદર વાતાવરણ શુભ અને સારું ઊભું થાય તેવા પ્રયાસો કરે. તો આ સમય દરમિયાન ધનરાશિના જાતકોએ મકાન સુખ, વાહન સુખની બાબતોમાં પણ લાભ થાય. માતાની તબિયતમાં થોડીક કાળજી લેવી. બાકી આ સમય દરમિયાન તમારા જીવનમાં ધારેલા કાર્યો સફળતા કરવા માટે તમે શુક્રવારના દિવસે લીલો ઘાસચારો ગાયને આપો અને ગુરુવારના દિવસે સાંઈબાબાના મંદિરે જઈ એક ગુલાબનું પુષ્પ અર્પણ કરો. મિત્રો, વાત કરીએ મકર રાશિની, તો મકર રાશિના જાતકોને દસમ સ્થાનના માલિક અને પંચમ સ્થાનના માલિક થઈને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા હોય તો મકર રાશિના જાતકોએ તમારા કર્મ પાછળ સફળતા મળવાની, તમારા કરેલા કાર્યોમાં સફળતા મળવાની, સંતાનથી સફળતા મળવાની, સંતાનના કાર્યોમાં લાભ થાય, શેરસટ્ટા લોટરીમાં આકસ્મિક લાભ થવાના, તમે પરાક્રમ કરવાના, પરાક્રમનો લાભ પણ થવાનો. પણ રાહુદેવની જ્યારે યુતિ હોય તો દરેક કાર્યો જોઈ વિચારને કરવા, તમારા કર્મમાં તમારા સ્ત્રી વર્ગથી દૂર રહેવું, વિજાતીય પાત્ર સાથે આકર્ષણ નહીં કરવું, ખાવા પીવાની બાબતોમાં ધ્યાન દેવું, પેટને લગતા રોગોમાં તમારે સફળતા, કોઈ તકલીફ ઊભી ના થાય તેના માટે તમારે સો ટકા તમારા કુળદેવીની આરાધના કરવી, ઇષ્ટદેવની આરાધના કરવી. મિત્રો, વાત કરીએ કુંભ રાશિ, તો કુંભ રાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા shukradev મિત્રો ભાગ્યસ્થાનના માલિક અને ચતુર્સ્થાનના માલિક થઈને ધનસ્થાને જશે તો ભાગ્યની ઉન્નતિ, ઇન્કમ સોર્સમાં વધારો, કુટુંબની અંદર કોઈક વ્યક્તિનું આગમન થાય, કોઈનું સંતાનની એન્ગેજમેન્ટ થાય તો પણ આગમન થયું, સંતાન કોઈ તમારા પુત્રવધુ હોય અને સંતાનની પ્રાપ્તિ થાય તો પણ તમારા ઘરમાં આગમન થવું, આવી બાબતો ઊભી થાય. તો કુંભ રાશિના જાતકોએ આ સમયગાળા દરમિયાન તમારા કુળદેવીના કંસારનું નૈવેદ્ય ધરી રવિવારના દિવસે તમારું કંસારનું નૈવેદ્ય ધરી તમે આરાધના ઉપાસના કરો તો તમારા સઘળા કાર્યો પૂર્ણ થવા માટે આ તમારા ઈષ્ટદેવી જે પણ આપના કુળદેવી હોય, shukradev કુળદેવીના કારક હોવાના કારણે તમારા આ કાર્યો સફળતા કરવા માટે રવિવારના દિવસે કંસારનું નૈવેદ્ય ધરી અને કુળદેવાના ત્યાં તમે અર્પણ કરો અથવા સુખડીનું નૈવેદ્ય ધરી અને કુળદેવાને અર્પણ કરો, તમારા સઘળા કાર્યો પૂર્ણ થશે. મિત્રો, વાત કરીએ મીન રાશિની, તો મીન રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા shukradev મિત્રો મનની અંદર આનંદ અને ઉત્સાહનો વધારો ખૂબ થવાનો, પણ સાથે સાથે પતિ પત્ની વચ્ચે થોડીક બાબત ઊભી થવાની, કારણ કે અષ્ટમ સ્થાનના માલિક અને ત્રીજા સ્થાનના માલિક થઈને જ્યારે લગ્નમાં આવશે, નવા કપડાં, નવા શોખ, નવું ખાવું પીવું, આ બધી બાબતો તમારા માટે સફળતા બની રહે. પણ આ સમય દરમિયાન મીન રાશિના જાતકોએ પનોતીનો તબક્કો ચાલે છે. લગ્નમાંથી પરિભ્રમણ કરતા shukradev ઐશ્વર્ય બનાવે, પણ વિજાતીય પાત્ર સાથે સો ટકા વિચારીને કરજો. તમારી પ્રતિષ્ઠા, માન હાનિ થવાના સો ટકા યોગ છે. તો મીન રાશિના જાતકોએ શક્ય એટલું તમારા કુળદેવીની આરાધના કરવી, માતા પિતાના ચરણ સ્પર્શ કરવા અને ઘરની અંદર વાતાવરણ દૂષિત ન થાય તેની પણ તમારે કાળજી લેવી. ક્યાંક તમારી વાણીના કારણે મોટા બાબતો ઊભી થાય અને આવા સમય દરમિયાન તમારા દરેક કરેલા કાર્યોમાં પાણી ન પડ્યું. આનંદ ઉત્સાહ સો ટકા રહેવાનો, માતા પિતા તરફથી સાથ ને સહકાર મળવાનો, આકસ્મિક ધનલાભ થવાની, તમે તમારા ઘરની અંદર તમે ખાવા પીવાની બાબતોમાં તમને પૂર્ણતા પ્રાપ્ત થવાની, તમારા ધારેલ કાર્યો સઘળા સફળતા થવાના. પણ માત્ર વિજાતીય પાત્ર સાથે સો ટકા વિચારીને કાર્યો કરવા, નહીં તો તમારા પતિ પત્ની વચ્ચે પણ તમારા સંબંધો વિખવાદવાળા બની રહે અને આ સમયગાળો લાંબા સમયમાં પરિવર્તન ન થાય તેના માટે તમારે કુળદેવીની આરાધના ઉપાસના કરવી અને માતાના ચરણ સ્પર્શ કરવા. શુક્રવારના દિવસે નાના બાળકોને સિઝનેબલ ફ્રૂટની વહેંચણી કરવી. મિત્રો, Dipeshwari Jyotishમાં આપનું હાર્દિક સ્વાગત. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.